નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ બે માં. હાલ બીજા ભાગમાં આપણે જાણીશું કે સારા અને ઊંચા માલ જે વેચાય છે તેની બજારો કેટલી થઈ છે. હાલ સાતસો ને અગિયાર રૂપિયા સુધી હાલ આપણે પહેલા ભાગમાં જોયેલું, જેમાં બજારો નીકળી ગઈ છે સાતસો અગિયાર રૂપિયા સુધી. બીજા ભાગમાં જાણીશું કે ઊંચામાં બજાર કેટલા નીકળે છે અને સારા માલના કેવા ભાવ થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે. અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, તેરના પિલોરે અત્યારે ચાલુ છે. હાલ અત્યારે દસ બાર પિલોરની હરાજી આટલી લેવાઈ ગઈ છે અને અહીં હરાજીનું કામકાજ ચાલુ છે, આપ જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે પાછળથી ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. હાલ આવી ગયો છે નો ભાઈ તમારો સાતસો ને એકવીસ રૂપિયા. હા, એ બાપાએ લીધી હો. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર એક નંબર માલ, સાઈઝ સાઈઝમાં સારું ને ક્વોલિટી સારી હે. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ, સાઈઝ તો સારી હે. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. હાલો, હા ભાઈ, ધનવી દલાલમાં વેચાણી સાતસો ને એકવીસ રૂપિયામાં ભાઈ. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, ક્વોલિટી થોડું કાળું પડી ગયેલું છે. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે અને સારી ક્વોલિટી હોતી છે. આમાં બે ક્વોલિટી છે, થોડુંક બગાડવાળું ને એવું થોડુંક મિક્સમાં છે. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે.
દસ સચિન ને વીસ સમીર કેમ ગયા?
સાતસો ને છ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સુપર ક્વોલિટી માલ છે. સાતસો ને છ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મોટું આવડું છે, આથી વધારે મોટું નથી. સાતસો ને છ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. સાતસો ને છ રૂપિયા ભાવ થયો.
સાતસો ને એક, સાતસો એક, સાતસો એક, અગિયાર, આઠ અગિયાર, સોળ, સાતસો ને સોળ, જોવા દેવો, સાતસો ને સોળ, સાતસો ને
સાતસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ગોમટાનો માલ છે. હાલ જોઈએ તો શનિવારે છસો ને સોળ રૂપિયા થયા હતા, આજે સાતસો ને સોળ, સો રૂપિયા બજારમાં સારી રહી છે. સાઈઝમાં જોઈ શકો છો, બધી પ્રકારની સાઈઝ છે. ઝીણી આ ગુલટી છે, મીડિયમ સાઈઝ છે અને એકદમ મોટી ફૂલ સાઈઝ છે, બધી સાઈઝ છે. સાતસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ગોમટાનો માલ છે મેળાનો. આ ખેડૂત લઈને આવ્યા, સાતસો ને સોળ રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો, સુપર એક નંબર ક્વોલિટી છે.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, એકાવન, સાત એકાવન, છપ્પન, સાત છપ્પન, સાત છપ્પન,
સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સુપર સાઇઝમાં સુપર માલ છે, જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી છે. સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝ હોતી છે આની અંદર, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. લગભગ આજનો હાઈએસ્ટ ભાવ આજ ગણા છે સાતસો ને છપ્પન. હજી આગળ આપણે જોઈ કેવો ભાવ થાય છે. ઊંચામાં અત્યારે સાતસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણ વેચાઈ ગયો છે. અમારા દાતારી બાપુ કંઈક કહેવા માંગે છે, બોલો.
સાતસો ને છપ્પન રૂપિયા સફરજન, સફરજન
સફરજન હો, સફરજન ભાઈ, કાંઈ ઘટે નહીં એવા. સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે ભાઈ એનો.
સાતસો છપ્પન.
સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ લ્યો ક્વોલિટી.
બગસરાની બાજુમાં હામાપુરની ડુંગળી છે.
હું
બગસરાની બાજુમાં હામાપુરની ડુંગળી છે, આઠસો ને એકાવનમાં વેચાણ.
ભાઈ બગસરાની બાજુમાં હામાપુરની ડુંગળી છે આવડી, જોઈ લ્યો, સાતસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. સુપર માલ હો, કાંઈ ઘટે નહીં. સાઈઝ સારી છે, ક્વોલિટીમાં સારું છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો ભાઈ. છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટીમાં માલ છે, સાઈઝમાં સારું છે, મીડિયમ સાઈઝ એક હરખી છે, આવડી સાઈઝ છે. છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી હોતે છે, પણ આમાં જોઈ શકો છો આવું બધું હોતે છે મિક્સમાં. છસો ને સોળ રૂપિયા ભાવ થયો અને વેચો નથી હો ભાઈ, પેન્ડિંગ રાખ્યો છે ખેડૂત હે છસો ને સોળ રૂપિયામાં.
છસો ને એકોતેર, છસો ને એકોતેર રૂપિયામાં છોતેર, છસો ને છોતેર માં ગાડું ભગવાન.
છસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝમાં થોડુંક મીડિયમ છે, બહુ મોટું નથી, બાકી ક્વોલિટી સારી છે. છસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, સાઈઝમાં મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે. છસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
ત્રીસ, એકસાઠ, છાસઠ, એકોતેર, છ ને એકોતેર, છોતેર, એકાસી, છ એકાસી, છ્યાસી, આ એકાણું, છ ને એકાણું, છન્નું, આ એક, સાતસો એક, છ અગિયાર, સાતસો સોળ, સાતસો ને સોળ રૂપિયામાં ઈ
હવે બોલ, હવે બોલ.
સાતસો સોળ રૂપિયા એક નંબર.
સાતસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે. સાતસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ભોલાનાથ દલાલમાં વેચાણી છે. સાતસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. છેલ્લી છેલ્લી લાઈનમાં સાતસો ને સોળ રૂપિયા ભાવ થયો.
અને એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, સાતસો એક, સાતસો એક, છ, અગિયાર, સાત અગિયાર, સાતસો ને અગિયાર, સાત અગિયાર, સોળ, સાતસો સોળ, એકવીસ, છવ્વીસ, સાત ને છવ્વીસ, સાતસો ને છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, સાતસો ને છત્રીસ. મને ભાઈ લઈ સાત છત્રીસ.
સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. જય અંબે દલાલમાં વેચાણી છે. છેલ્લી લાઈનમાં સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ હો. સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે.
કટ્ટા કટ્ટા. એક નંબર માલ લઈ લો. છ, અગિયાર, સોળ, એકાવન અને છપ્પન, એકાઠ, સાઠ, હાલો ને છોતેર, એકાસી અને એકાસી અને એકાસી અને એકાસી, છસો ને એકાસી રૂપિયામાં કૃષ્ણ કરો.
છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર સાઇઝ વાળો માલ છે ને ક્વોલિટી સારું છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે, થોડુંક નાની સાઇઝમાં હોતી છે આની અંદર, જોઈ શકો છો. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સુપર હો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે.
ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ત્રણ નંબરના છાપરામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બે નંબરના છાપરામાં આપ જોઈ શકો છો હરાજી વહી ગઈ છે. હવે આગળ હાલ જાજો વિડીયો નથી બનાવવાનો. તેજી વિશે વાત કરું તો આપણે સો રૂપિયાની તેજી આજે ગણી જ લેવાની, કારણ કે આ બજારો બહુ સારી છે, લેવાલી બહુ સારી છે આજે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર જરૂર કરજો બીજા ખેડૂત ભાઈઓને, તાકી તેને પણ ખબર પડે કે બજારો કેટલી આજે સારી થઈ ગઈ છે. ધન્યવાદ.